તો જય માતાજી મિત્રો, તમારો ભાઈ આવી ગયો છે આજે પાલનપુર. કેમ કે જા રહા હું મેં અંબાજી દર્શને ये પેડલ. તો ભાઈ, તો અમારા નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. ચલો મિત્રો, અને તને તમે શું જણાવવા આજ તો કેમ કે ભાઈ મગફળી વાયેલી છે,
इतने तेजस्वी लोग हैं हमारे पास।
અમારા રોડ છે અને પેલા બધા દોયરા સર્જેલા અને હું તમારા ચેરી ચેરી હેડું છું. શું કહેવાય એને? કોઈ નહીં. તો મિત્રો, અમારા બ્લોગ કોમેડીમાં તમારું બધાનું સ્વાગત છે. કેમથી સ્વાગત છે? તો ચાલો ભાઈ, આજે હું તમને વિશે જણાવવા વિડીયો વિશે કે અમે આજે બધા ત્રણ ભાઈ ચાર ભાઈ હેડ્યા હતા રણુજા, રણુજા કે અંબાજી, સોરી મિત્રો, અંબાજી હેડ્યા હતા. તો ચાલો ભાઈ, તમને પણ બતાડું ચાર ભાઈ. અલા ઉભા રહેજો થોડી વાર, સરવાન ઉભા રહો, તમારા બ્લોગમાં બધા બતાડવાના. ચલો ભાઈ, એકને તો વિડીયો કોલ ચાલુ ભાઈને દો સરવાન સરવાન છે ભાઈ મિત્રો, આ છે ભાઈ મિત્રો.
જય માતાજી મિત્રો. જય ભાઈ મિત્રો. જય ભાઈ મિત્રો. જય ભાઈ મિત્રો.
તો આ કોણ છે ખબર છે?
પોપટલાલ દારૂ.
બોલો ખરી તો.
હા, બોલો બોલો.
અરે ઈ નહીં બોલે, તાર બોલવાનું હે. આ તો કે તમે બોલો મિત્રો. આ મગજ જતું રહ્યું અંબાજી હેડે એટલે હવે
તો હું તો કીધું ઈ બોલશે.
ઈ તો નહીં બોલે હાલ.
મને શું ખબર.
તો મિત્રો કમેન્ટમાં બોલજો જય અંબે લખજો. તો ચાલો ભાઈ,
અને ભાઈ ભાઈ એક વાત કહું, આ અંબાજી આ હેડાય, આ જોજો પગના ફોડા ફોડા ભરાઈ ગયા છે.
હવે 50 કિલોમીટર દૂર છે.
તો અંબાજી એમ નહીં કહેતા કિલ્લા તમે ટીનુભા લક્ષ્મણભાઈ તમને હું તેડીને લઈ જાઉં, આવું નહીં વિચારતા, ના પગ હોજાઈ ગયા છે.
આ તેડીને તો અંબેમાં ના લઈ જાય, હેડવું પડે.
અને લઈ જવા પડે યાર.
અંબાજી હવે 50 કિલોમીટર બાકી રહ્યું છે.
હા.
અમે પાલનપુરની બહાર નીકળી ગયા. નવા બાજુ કયું
મેરવાડા ગામે આયા છો.
મેરવાડા હવે આવશે પેલું મેરવાડા. તો મેરવાડા ગામની બહાર નીકળ ગયા, નીકળ ગયો, નીકળ ગયે હે. તો ચલો ભાઈ, બીજા વિડીયો મિલુંગા. તો જય માતાજી.